વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
અરે આ શેઠાજી તો તારું ભાઈ નહીં ગયા. હવે આ ચોકન જો છે, આ ગલ્લાનું કોઈ ગોમમાં ના જો ફોન કરવા દેજે. હેલો, ચોકન હાલે તું? હા, અરે આ તું તો એટલે બધા શેફર ખૂબ તે ડુંગરા પર પહોંચી ગયો. અરે આ મને ખબર હો કે આગળથી આ ગાડી આવી હો કે આપણું આપણું ગોમડું ને ડેન્જર એરિયામાં અને આપણું તળાવ રહ્યું ને ફૂટી જવાનું હો ને આખા ગામમાં પાણી પાણી થઈ જવાનું હો. એવું છે? તમારો ઉપર ફોન આવ્યો તો? તો યાર તમે હારું કર્યું. ઊભા રહ્યો, હું કહું છું, તમે જતા રહે તો ભલે જતા રહ્યા, પણ હું બધા ગોમના લોહી કશે ભંડા ડુંગરા ઉપર આવું ટકા હોય તો બધા આખા ગોમમાં પાણી પાણી થઈ જાય અને આપણું તળાવ ફૂટું ફૂટું થઈ રહ્યું હો. આ તો બહુ ડેન્જર, બહુ ડેન્જર વરસાદ પડવાનો હો, બહુ મોટા પાયે. એ હારે તું કઈ છે ભંડા તે ટેકરા ઉપર ફર, હું આવું છું બધો ગોમનો લઈ લઈ. એ હા, આ જોજે, આ કેટલો હોશિયાર મારો વાળો, આખા ગોમના પેલા જઈ છે ભંડા ડુંગરા ઉપર જઈ બેઠો હો. ફરવાનું તો બહુ એને વાલું હો, જીવવું તો બહુ જ ખબર હોય ને. મારે જઈ બધો ઘેર ઘેર કેવું પડશે, તો બધો ઘેર જવું.
હારું પિક્ચર તો જોરદાર હતું. પેલા ફાઇટિંગ કરી અને પછી તો પેલો પૈની ગયો.
કારુબા,
હા બગાડ બેટા, તમે પૈણ્યા હોય ને તો ઝઘડા બગડા નહીં કરવાના હોય ને.
જો હું તને એક ગોમની જોરદાર વાત કહેવા આવી છું તને. આ બાઈક જો માત્ર ના ના, પકડ પકડ.
ઓ પણ હું કહેવાની વાત?
હું કહું છું, આપણા ગોમનું તળાવ ફૂટું ફૂટું થઈ રહ્યું છે.
ઓ
તો ખબર તો ખરા, ફૂટું ફૂટું થઈ રહ્યું છે ને આપણું ગોમ છોડીને જતું રહેવાનું તો પેલો શેઠ તો નાહી ગયો.
અહીંયા પણ તારા આપણે જઈ નહીં કરી એટલે ફૂટવાનું તો નહીં યાર.
અલ્યા, ઓલો કોનો એ સહી ના કરવાની હોય તો ફૂટી જ જાવું બોલ.
અહીંયા ના યાર, ઓમાં કેવું છે ખબર છે? તારું ભાઈની સહી થાય ને તો જ તળાવ ફૂટે, બાકી તો ફૂટે નહીં યાર.
આ કારુબા, તમે મળી જો હો, મારું કેવું મોનો, ઓમાં સહી બાઈ કરવા ના હોય, આ તો પેલું બોમ્બ ફૂટે ના ફૂટી જાય.
ના ફૂટે યાર, એ શેટલો હોય ને એ બીકર પહોંચ છે. ચમ ખબર છે? ચોક બબલ બબલ થાય ને તો એ આવે નહીં, આપણે પેલા હોય યાર. ચમ કે આપણી સહી વગર તળાવ ફૂટે જ નહીં યાર.
હારું, તમે સહી ના કરો, તારા તળાવ ફૂટશે, પણ આપણે પેલા આપણે ગોમ છોડીને જતું રહેવું પડશે મને.
અહીંયા હું લેવા અમારો બંગલો નહીં હોય? તમે તમારે તો જવાની જરૂર આવે, તમારે ચમ ઘેર નહીં, ઘર પર નહીં ચાલે.
હા, પણ આ તળાવ ફૂટશે તો બધું ભરાઈ જાય, મરી જાય ડૂબી ડૂબી.
ઓહો યાર, ના ડૂબે યાર, આપણે તો તરતા આવડે છે ને યાર.
અને ખબર તું પી ગયો ને તો આજ પેલા ફીટ કૂટવાનો.
ના ના એવું
હા, આ બંગલામાં પડી ગયા તો મોરે જા, હું તો હેડ્યો.
ના ના પગર બા. અલ્યા યાર, જતા રે, નકર બીજી બે પોટલી મંગાવો.
કેસાજીનું એકલાનું ઘર રહી ગયું હવે.
અલી, તારે કેટલી ફેર કીધું શાકભાજી બીજી બનાવવાની, એકને એક નહીં બનાવવાની રોજ ને રોજ.
ઘરમાં એક જ શાકભાજી, એક જ શાકભાજી. લે, આ તો લડ્યું લે, ઝઘડો કર્યો બે.
હા ના, હાલ બીજી શાકભાજી બનાવ ને મજા નહીં આવે.
એક જ શાકભાજી છે, આજ બનશે ને આજ બનશે. તારે ના બને તો કોઈ નહીં.
અને ઘરમાં મોન નહીં તો મારા ગામમાં હનું મોન લે, નકર ચકલો ફેરવી કાઢે તારી હું હમણાં.
મારાનું તે વળી ગામમાં તારા પેલું ફૂટું ફૂટું થઈ રહ્યું, જાતા અંદર જઈને પડ.
કરવું જ પડશે, હવે મરવાની તૈયારી કરવી પડશે, કારણ કે ગામમાં મને કોઈ ગોઠવું નહીં ઘર હોય તો તને પેલા પટાઈ દઉં, કોઈ તળાવમાં જઈ મરું, ચોખ્ખી વાત કહી દઉં છું તને હું.
એ જાતે મરી જા, હોય મારા ઓલે જેવું શું જેવું દે.
તળાવમાં જઈ મરું ના ગામમાં ફોડી કાઢું જઈ ખાલી હવે.
તારી આ તો તારા જા, મરી જા. ઓ મારા ઓલે કયું કરે છે?
શું છે લે?
જોઈ લે.
હેડે નહીં હવે તારા ફોરવા ચડ્યો છું, તારા ગામના બહાર જવું જતો રે હવે.
અલ્યા નાનિયા, તારા બોલ પડતો ના, નકર તારા લગી રડી રહ્યો જેવો તું પડે ને,
શું છે? અલે મોય જાને મગજ ખાધા વગર જતી રે મોય.
જેવો તું પડે ને એવો તારા ફૂટમાં આખું ગોમ તને જા.
તો શું કરવાનું મારે? એક ને એક શાકભાજી ખાવાની રોજ ને રોજ મારા કોઈ?
અલ્યા, ઓય જે ખાવા મળે ને એકના એક શાકભાજી એ ખાવા નહીં મળે હવે તો.
શાકભાજી વિશે બોલું ને લાવતા નહીં એક કારણનું મોએ.
ભાભી, ભાભી, ફોન રાખો યાર મારું.
અલ્યા તું આગો જા, મો જઈને પડું છું તારા મોય પાણી મેલ દઉં, તારા ફોડી નાખી લે, હું ચોખ્ખી વાત કહું છું.
અલ્યા, ઝઘડે. શાકભાજી પાર આવો. ભાભી, તમે અંદર જો અને મોમ જાય. શાકભાજી ના ના બનાવવાનું હતો. મારી વાતો ખબર, આ એકના એક શાકભાજી ખાવા મળે ને એ નહીં મળે, તને ખબર હે?
ચલ
આ ગોમનું તળાવ ફૂટું ફૂટું થઈ રહ્યું હોય અને મોટી આગાહી આને કયો વરસાદ પડશે ને તે આટલા આટલા સુધી પાણી ભરાઈ જાવ ગામમાં.
એટલે મુવા મળી જતા પાર આવા શાંતિ થઈ જાય, એક ને એક શાકભાજી તો ના ખવાય લ્યા.
અલ્યા, પણ ફરે એવું કરી મળી.
કોઈ નહીં, શાંતિ તો થઈ જાય. હું જાઉં મરવા, તારા ફોડ નાખું, પાર આવે પાર આવે, સમજ પડી તને?
જોજે લે. આ બે જોવાય છે. આના વાપરાવે છે. વાપરાવે છે. શાકભાજી એ કઈ દે નકર. તારી તું એસી તો લઈને આવ્યો.
હવે મારે એવું કરવાનું છે?
ઓય, તું મરે ને તું તો યાદ રાત છે, તને અંધારો દોડાવશી.
એક કામ કરો, આપણા મરવું નહીં યાર, બીજા ગામમાં જતા રહીએ તો.
હા, તે મોન મત પેલો શેઠો તો શેભાના ડુંગરા જઈને પડ્યો પડ્યો.
હા, ઈ જતો રહો. અને મને કહી દો કે તારામાં મરવા જેટલું કહી દો ખાલી જાઓ.
શેભા, અલ્યા, કેસાજી તો જતા રહ્યા. ભાભી એક આવ્યો તો એ મને હવે જતો રહ્યા છે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.